હવે મિત્રો, કારખાના આજ રજા છે એટલે અમે હાવ નવરા થઈ ગયા છે. જો એમ બે મસ્તી કરવી છે. પડી ન જતો તું, આ બાજુ રે. હાલ. ડિસ્ક્યાઉ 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 ગયો યા ડિસ્ક્યાઉ ડિસ્ક્યાઉ. હિયાન અમારો બહુ તોફાની થઈ ગયો છે હમણાંથી. હમણાંથી માર મળી નથી ને એટલે બહુ તોફાની થઈ ગયો. કા
દાદી જોતી છે, દાદી જોતી છે. દાદી દે ને, એ દાદી, એ દાદી દે ને, એ દાદી, એ દાદી દે ને, એ દાદી, એ દાદી, એ દાદી દે ને.
પડી જા. આન પાવી, આન પા, આન પા, આન પાવી, આન પાવી, હાલ આન પાવી.
દાદી જોતી.
જો એક વાત કરું, ઉભો રે, એક વાત કરું. જો આમ જો હિયાન, જો આ અમારે બહુ તોફાની થઈ ગયો છું. હમણાંથી ભણવાય નહીં જતો ને કાંઈ કામ નહીં કરતો, નકરો આખો દી રખડ્યા રાખે છે. હું સ્કૂલે જવાનું બંધ કરી દીધું છે એને. એકડા બોલ, એકડા બોલ, હાલ એકડે એક બોલ, બોલ પેલા એકડે એક બોલ, એકડે એક બોલ. અહીંયા બે જા. એકડે એક, એકડે એક બોલ, એકડે એક, એકડે એક બોલ, બોલ. બુડિયો લાવ તો. એકડે એક બોલ. બગડે બે, બગડે બે, બગડે બે બોલ. તગડે ત્રણ, સોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે આઠડે આઠ, નવડે નવ, એકડે 10. પડી જાય. યા ખુ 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 ખુ. આ ઓ મને મારી તો હળવેકથી મારી. આ એ ફરીથી મારી, હું ઊભો થઈ જા ફરીથી. આ એ અમારો વાહો તોડી નાખ્યો. આ હે એટલે લાઈટ ચાલુ છે એમ. જો
ચાલુ છે.
વાળ પકડ. ભાઈ ભાઈ, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે.
ઊભા થઈ જાઓ. કેટલા વાગે?
હું તારી ભેગું નહીં બોલું.